टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે દસમી નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક કૃષ્ણ ષષ્ઠી અર્થાત કારતક વદ છઠ આજે તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે પુનર્વસુ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બની રહ્યો છે સાધ્ય. કરણની વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યું છે. અને જો રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મિથુન રાશિમાં બપોરે એક કલાકને બે મિનિટ સુધી રહેશે. ત્યારબાદ કર્ક રાશિ લાગુ પડશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ બપોરે એક કલાકને બે મિનિટ સુધીમાં થાય એની જન્મ રાશિ જે છે એ મિથુન રહેશે. જે પ્રકારે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ હદ અને હિતાવહ સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાકને એકાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને છપ્પન મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે આઠ કલાક તેર મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આ શુભ મુહૂર્ત ન હોવાના કારણે આ સમયમાં શક્ય હોય તો કોઈ કામની શરૂઆત, નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ.
શુભ કાર્યો માટે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને છેતાલીસ મિનિટ સુધી છે, સર્વોત્તમ મુહૂર્ત છે. ત્યારબાદ બીજું શુભ મુહૂર્ત છે વિજય મુહૂર્ત, જેનો સમય બની રહ્યો છે બપોરે બે કલાક પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત પણ સર્વોત્તમ છે. આ સાથે આજે કુમાર યોગ બની રહ્યો છે. સવારે છ ને એકાવનથી સાંજે છ ને એકતાલીસ મિનિટ સુધી કુમાર યોગ છે. આ તમામ પ્રકારના શુભતા માટે કોઈ પાર્ટનરશિપ ડીલ કરવી હોય તો આજનો દિવસ મંગલકારી સાબિત થાય. આ ઉપરાંત આજે બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની પુણ્યતિથિ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો જોવા મળે છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમને તમારા ભાઈઓનો સહયોગ મળશે. તમારા નાના મોટા ભાઈ તમને સહયોગ કરતા, મદદ કરતા આજે થઈ શકે છે. તમારા તમામ કાર્યમાં એમનો સહયોગ તમને મળતો જોવા મળશે. આજે લોકો ઉપર વધુ પડતો વિશ્વાસ ન કરવો. વધુ પડતો કે આંધળો વિશ્વાસ ક્યાંક વિશ્વાસઘાતના યોગ બનાવી શકે. સાવચેત રહેવાની આજે જરૂર રહેશે. લોકો મિત્ર બનીને દગો આપતા જોવા મળી શકે છે, તો આજે દરેકની ઉપર સમજી વિચારીને વિશ્વાસ કરવો હિતાવહ રહેશે. ઉતાવળમાં કોઈની પર વિશ્વાસ રાખીને રોકાણ ન કરવું, અન્યથા છેતરપિંડી થવાના યોગો જોવા મળી રહ્યા છે. સમજી વિચારીને નિર્ણય લેવો એ તમારા હિતમાં રહેશે. આજે વિવાદમાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે. કોઈ જમીન કે પ્રોપર્ટી લગતો કોઈ વિવાદ ચાલી રહ્યો હશે તો એનું સમાધાન આવશે અને તમને સફળતા મળતી જોવા મળી શકે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન શુભ કરે છે. વાત કરી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. અને ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવ પૂજન કરવું, શક્ય હોય તો ગાયના દૂધમાં મિશ્રી ગોળી અને રુદ્રાભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી બનતો જોવા મળી રહ્યો છે, એટલે કલ્યાણકારી દિવસ છે. કોઈ પણ સમસ્યા હશે આજે એનો ઉકેલ આવતો જોવા મળશે. તમે સહજતાથી એનો ઉકેલ શોધી શકશો. શૈક્ષણિક સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓને આજે સફળતા મળતી જોવા મળી શકે, એટલે વિદ્યાર્થીઓ માટે પણ દિવસ શુભ અને મંગલપ્રદ છે.
નાણાકીય બાબતોમાં વ્યવહાર કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. બે ત્રણ વખત તપાસ કરી ચકાસીને આજે વ્યવહાર કરવો હિતકર સાબિત થશે. પ્રેમી સાથે મતભેદ થવાની સંભાવનાઓ છે, તો મતભેદ આજે વિવાદમાં પરિણત થતા જોવા મળી શકે, તો સાવચેત રહેવું વધારે શુભ રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે જો તમે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે હિતકર છે. ઉપાય, આજે શિવજીને અગિયાર બિલ્વપત્ર ચંદનવાળા કરીને અર્પણ કરવા તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે સફળતા મળવાથી તમારું મન ખુશ રહેતું જોવા મળી શકે. તો સાથે તમામ કાર્યમાં તમને સફળતા મળે, એ વ્યાપાર હોય, વ્યવસાય હોય કે સંબંધોની બાબતમાં આજે સફળતાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે ખાસ કરીને કોઈથી પ્રભાવિત થઈને નિર્ણય ન લેવો. નિર્ણય જે લેવાનો હોય સમજી વિચારીને નિર્ણય લેવા તમારા માટે લાભ કરતા રહેશે. પરિવારના કોઈ સભ્યનું આજે સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે છે, તો પરિવારની સાથે સમય પસાર કરવો તમારા માટે હિતાવહ છે. જીવનસાથી સાથેનો જો વિવાદ ચાલતો હશે તો આજના દિવસે એ વિવાદ ઉકેલાઈ જશે, વિવાદ શાંત થશે અને સંબંધો વધારે પ્રગાઢ અને મજબૂત બનતા જોવા મળશે. મધુરતા સંબંધોમાં આવતી જોવા મળી રહી છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે લાભ કરતા છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ પીળો બની રહ્યો છે, તો કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે હનુમાનજીની આરાધના મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારો દિવસ લાભ કરતા છે. કોઈ પણ કામ કરશો લાભના યોગો આજે દ્રષ્ટિગોચર છે. સહકાર્યકર્તાઓ તરફથી પણ તમને સહયોગ મળશે. મદદ પ્રાપ્ત થતા કાર્ય જલ્દીથી સંપન્ન થશે. ભાગીદારીના વ્યવસાયમાં લાભના યોગો જોવા મળી રહ્યા છે. જો બિઝનેસ પાર્ટનરશિપમાં કરો તો નિશ્ચિત લાભના યોગો આજે છે. તમારી બુદ્ધિમત્તાથી નોકરીમાં સફળતા મેળવી શકો. પ્રમોશન કે ઇન્સેન્ટિવ જેવી સ્થિતિ તમને પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે.
નાણાકીય બાબતોમાં દિવસ થોડો ખર્ચાળ બનતો જોવા મળી રહ્યો છે, એટલે ખર્ચ આજે વિશેષ થતો જોવા મળશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ બદામી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો દિન હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં નફો અને સન્માન મળતું જોવા મળશે. કોઈ પણ નવું કાર્ય શરૂ કરી શકો છો. આજનો દિવસ તમારા માટે શુભતાથી ભરેલો છે. આજે ભાગ્યનો સંપૂર્ણ સહયોગ રહેશે. દરેક કાર્યમાં તમને સફળતા મળતી જોવા મળે છે. તમારા માટે કલ્યાણકારી ભાગ્યકર્તા દિવસ છે. પરિવાર સાથે સમય પસાર કરી શકશો. પરિવારના લોકોની સાથે સમય પસાર કરતા પારિવારિક એકતા અને પારિવારિક મધુરતાનો સંબંધો વધારે મજબૂત બનતા જોવા મળશે. આજના દિવસે નૂતન ઘરના પણ યોગો છે કે નવું ઘર તમે ખરીદી શકો અથવા એના માટેની શરૂઆત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધુર છે, કલ્યાણકારી છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ નારંગી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સાધુ સંતોની સેવા કરવી અને અન્નદાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે જવાબદારીઓ તમને સોંપવામાં આવશે ને તમે જવાબદારીઓને સરસ રીતે નિભાવી શકશો. આજે તમારી સર્જનાત્મક સમજ વધતી જોવા મળી શકે. તમારી ક્રિએટિવિટી આજે વધતી જોવા મળશે. પરિસ્થિતિને કુશળતાપૂર્વક સંભાળવાની આજે તમારી આવડત જે છે બહાર આવતી જોવા મળશે. કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ તમે કુશળતાથી એને સંભાળી લેશો. લાંબા સમયથી કોઈ કામ અટકેલું છે કોઈ કારણસર, એ આજ પૂર્ણ થતું જોવા મળશે. જેની આશા છોડી દીધી હોય એવું કાર્ય આજે સંપન્ન થતું જોવા મળશે. વ્યવસાયમાં નુકસાનની સંભાવનાઓ છે તો સાવચેત રહેવાની જરૂર છે. મોટા સોદા ન કરવા એ હિતાવ રહેશે. ટૂંકમાં આજનો દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય, આજે ગાયના દૂધમાં થોડીક મિશ્રી ભેળવી ભગવાન કૃષ્ણને અર્પણ કરી એનું સેવન કરી કાર્યની શરૂઆત કરો. દિન મધુર અને મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો news capital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ બને છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય બાબતોમાં સારી યોજનાઓનું નિર્માણ થઈ શકે છે, જે આગળ જતા લાભ અવશ્ય અપાવશે. જૂના વ્યવહારોનું સમાધાન કરી શકશો. જૂના કોઈ સંબંધો છે, વ્યવહારો છે, અટકેલા છે, તો એનું સમાધાન આજે થઈ શકે છે. ઉપરી અધિકારીઓ તરફથી તમને પ્રશંસા મળી શકે છે, પ્રોત્સાહન મળી શકે છે, તમારા કાર્યની સરાહના થઈ શકે છે. આજે કોઈ મિત્ર માટે ભેટ સોગાદ ખરીદી શકો એવા પણ ગ્રહમાન છે. એને મળવાથી ખુશી અને આનંદની અનુભૂતિ તમારા મનમાં થતી જોવા મળી શકે. નોકરી માટેના પ્રયાસમાં સારી તક મળી શકે અથવા જે બેરોજગાર છે એવા લોકોને આજે રોજગારના અવસરો મળતા જોવા મળે છે, એટલે લાભ કરતા દિવસ બનવાનો છે, મંગલકારી દિન છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે આ પર્પલ રંગનો પ્રયોગ કરશો લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવાન ગણેશને ગોળ અને ઘીનો ભોગ અર્પણ કરવો તમારા માટે શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે અધિકારો કાર્યોનો સહયોગ મળશે, જેથી કાર્ય કરવામાં તમારું મન લાગશે, તમને સફળતા મળશે, માર્ગદર્શન મળતું જોવા મળશે. કોઈ સમસ્યા ચાલી રહી છે, એ સમસ્યાનું નિરાકરણ આજે આવી શકે, એનું સમાધાન આજે થઈ શકે છે એવા ગ્રહમાન ઉદિત છે. તો સંબંધી તરફથી પણ કોઈ શુભ સમાચાર મળશે જે તમારા માટે લાભ કરતા નીવડવાના છે. શિક્ષણ સંબંધિત સમસ્યાઓ કોઈ ચાલતી હશે તો એનું પણ સમાધાન આવી શકે, એનો ઉકેલ મળી શકે છે, એટલે લાભ કરતા દિવસ બનતો જોવા મળી રહ્યો છે. સામાજિક ક્ષેત્રે આજે આર્થિક લાભ મળતો જોવા મળે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા અને આર્થિક લાભના ક્ષેત્રમાં પણ સફળતા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ મધુર છે, મંગલમય છે, કલ્યાણકારી બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે પક્ષીઓને ચણ નાખવું શુભ અને મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક તમને મળી શકે છે. સાસરિયાઓ તરફથી માન સન્માનના પણ આજના યોગો બની રહ્યા છે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધતી જોવા મળશે, જેથી કરીને કાર્યમાં સહજતા અને સફળતાના યોગો બનશે. કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન પણ તમને મળતું જોવા મળશે, જે તમારા માટે ખૂબ જ ઈચ્છનીય અને લાભકર્તા સાબિત થતું જોવા મળશે. તો આજે જીવનસાથી સાથે કોઈ ખરીદી કરવા જઈ શકો, જે તમારા માટે ખૂબ આવશ્યક હશે. ટૂંકમાં વાત કરીએ તો આનંદ અને વિનોદવાળો દિવસ પરિવાર સાથે જોવા મળી રહ્યો છે, લાભ કરતા દિન છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લાઇટ યલો, એટલે આછો પીળો રંગ તમારા માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાનના મંદિરમાં મીઠાઈનું દાન અવશ્ય કરવું. કોઈ પણ મંદિરમાં તમે મીઠાઈનું દાન કરો અથવા મીઠી વસ્તુ સાકર ગોળનું દાન કરો તો પણ લાભ કરતા સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ અને મધુર બનતો જોવા મળી રહ્યો છે. જીવનસાથી સાથેનો તમારો પ્રેમ આજે અકબંધ રહેશે, મધુરતા વધશે અને સંબંધોમાં ઘનિષ્ઠતા આવતી જોવા મળશે. દલીલોથી સંબંધોમાં તણાવ વધી શકે છે, તો વગર લેવા દેવાની નાહકની ખોટી દલીલોમાં ન પડવું, સંબંધોમાં મધ્યસ્થતા રાખવી, સમજી વિચારીને કાર્ય કરવું હિતકર રહેશે. સંબંધો બહુ મહત્વપૂર્ણ હોય છે. તમારી લગ્નની ચર્ચા સફળ થઈ શકે. જો વયસ્ક છો, લગ્નની વાતો આવતી હશે તો આજે સફળ થવાની, એટલે લગ્નના પ્રસ્તાવો મંજૂર થવાની સ્થિતિ આજે બની રહી છે. સાથે આજે નોકરી અને કાર્યક્ષેત્રમાં પ્રગતિના પણ પંથો છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ રોયલ બ્લુ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગાયોને ઘાસચારો અવશ્ય પધરાવો, લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ કહેતા અગિયારમી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસભર વ્યવસાયમાં લાભના અવસરો આજે મળતા જોવા મળશે.
એટલે લાભમય દિવસ છે. લોન લેવાનો પ્રયાસ કરતા હશો તો સફળતા મળતી એમાં પણ જોવા મળશે, એટલે આર્થિક બાબતે પણ સફળતા છે. તમારા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. આજે શત્રુઓ સક્રિય હશે, થોડું નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. ધાર્મિક કાર્યમાં દિવસ અનુકૂળ રહેતો જોવા મળી રહ્યો છે, તો કોઈ ધાર્મિક કાર્ય કરવું હોય તો પણ આજે સંપન્ન થઈ શકે એમ છે. આરોગ્યની બાબતે બેદરકારી ન રાખવી. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી પણ સમસ્યા હોય તો ટ્રીટમેન્ટ અવશ્ય કરવી, લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે દિન મધુર છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ છે શિવાલયમાં જઈ દર્શન કરવા પાંચ દસ મિનિટ શિવાલયમાં બેસવું લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ અર્થાત બારમી રાશિ બને છે મીન, કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દેખાડો કરવાનું ટાળવું જોઈશે, કારણ કે દેખાડો કરવામાં નુકસાનની સ્થિતિ બનતી જોવા મળશે. અતિશયોક્તિપૂર્ણ રીતે વાતો કરવાની, કહેવાની, વધારે પડતું બોલવાની આદત આજે ટાળવી તમારા માટે હિતાવહ છે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં પૂરતું ધ્યાન આપવાની જરૂર છે. જો બેદરકારી રાખશો તો નુકસાન થઈ શકે છે, એટલે આજે અભ્યાસમાં વધારે ફોકસ રાખવું વધારે શુભ રહી શકે. બીમાર લોકોના સ્વાસ્થ્યની સમસ્યાઓ આજે વધતી જોવા મળી શકે. સાવચેત રહેવું, સમયસર ટ્રીટમેન્ટ લેવી, દવા લેવી આપના માટે હિતાવહ રહેશે. ઉધાર આપેલા નાણાં આજે પરત મળી શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. એટલે ટૂંકમાં મિશ્ર પ્રતિસાદવાળો આજનો દિવસ આપના માટે બનતો જોવા મળે છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે બદામી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય આજે શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે તુલસી દલ ભગવાન શાલિગ્રામ અથવા વિષ્ણુ કે બાલકૃષ્ણની પ્રતિમા કે ચિત્ર આગળ સ્થાપિત કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવ મંત્રના જાપ કરવા અને એ તુલસી દલને પોતાના પર્સમાં રાખી દિવસની શરૂઆત કરો. તમારો દિવસ મધુર મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક ત્રણ બની રહ્યા છે. એક નંબર સૂર્યનો છે અને ત્રણ નંબર જે છે એ બૃહસ્પતિનો. સૂર્યગુરુનો આયોગ મૂંઝવતા પ્રશ્નનું સમાધાન લાવી શકે છે. આજના દિવસે જ્યાં જ્યાં મૂંઝવણો છે ત્યાં તમામ જગ્યાએ સમાધાન મળશે. અટકેલી જગ્યામાં રાહત કે માર્ગદર્શક આજે મળતો જોવા મળી શકે. દિવસ લાભ કરતા કલ્યાણકારી બનશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. જે લોકોનું મન બેચેન રહેતું હોય, વારે ઘડીએ મનમાં ચિંતાઓ રહેતી હોય, કોઈ સમાધાન ન મળતું હોય, તો ખાસ કરીને આજના દિવસે ગંગાજળ, જેની અંદર થોડું ગાયનું દૂધ, મિશ્રી ભેળવી તો શિવાલયમાં જઈ ભગવાન શિવ ઉપર રુદ્રાભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. ભગવાન શિવના આશીર્વાદથી ધીરે ધીરે આ પ્રત્યેક સોમવારે કરવું, ઓછામાં ઓછા એકવીસ સોમવારે આ ક્રિયા કરવી, માનસિક શાંતિના યોગો બનશે. આની સાથે પ્રાણાયામ કરવા ખૂબ આવશ્યક, તમારા માટે લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના આજના દિવસને શુભ અને મંગલકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ભૌમ ભૈરવાય આપદ ઉદ્ધારણાય શત્રુનાશમ કુરુ કુરુ સ્વાહા. તો આ મંત્રનો જપ છે આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. તો એક માળા પૂર્વાભિમુખે બેસી આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.